ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાની બીજી વનડે મેચમાં જે થયું તેને જોઈને ભારતીય ક્રિકેટ ફેન્સ બોલ્યા કે
गजब बेइज्जती है।
કારણ કે ભારતે 358 રન ચેસ કરાવી નાખ્યા, તે પણ હસતા હસતા. સાથે સાઉથ આફ્રિકાનું પણ રિએક્શન કંઈક આ પ્રકારનું હશે.
क्यों हिला डाला ना?
સાઉથ આફ્રિકા જે રાંચીમાં કરી શક્યા ન હતા, પરંતુ તેમણે રાયપુરમાં રન ચેસ કરીને બતાવ્યા. કઈ રીતે? તો ભારત ફરીવાર ટોસ હારી ગયું અને આ સાથે ભારત વનડેમાં લગાતાર 20મી વાર ટોસ હાર્યું. પહેલા બેટિંગ કરવા આવેલી ભારતની શરૂઆત એકદમ ખરાબ રહી અને જયસ્વાલ અને રોહિત શર્મા સસ્તામાં આઉટ થઈ ગયા. પરંતુ ત્યાર પછી બેટિંગ કરવા આવેલા કિંગ કોહલીએ સાઉથ આફ્રિકાના વાઈફાઈના સિગ્નલ હલાવી નાખ્યા. virat kohli એ તાબડતોડ 102 રન ઠોક્યા અને બેક ટુ બેક સદી ફટકારી. આ સાથે ruturaj gaikwad એ પણ સેન્ચુરી ફટકારી અને તેને પણ 105 રન ઠોક્યા. આ ઋતુરાજ ગાયકવાડની વનડે ક્રિકેટમાં પહેલી સદી હતી. છેલ્લે કેએલ રાહુલે જોરદાર બેટિંગ કરીને ભારતને 358 રને પહોંચાડી દીધા. સાઉથ આફ્રિકાની શરૂઆત તો ખરાબ રહી, પરંતુ અંત એટલો સારો રહ્યો કે રાયપુરના મેદાનમાં ઇતિહાસ બનાવી દીધો, જે સાઉથ આફ્રિકા તરફથી સૌથી હાઈએસ્ટ રન ચેસ હતો, જેમાં adaim markram એ ભારતની બોલિંગની ધજ્જિયા ઉડાડી દીધી અને તાબડતોડ 110 રન ઠોક્યા. સાથે દેવાલ્ડ બ્રેવિસ અને બીટકેએ પણ ધમાકેદાર ઇનિંગ રમીને ભારતને હરાવ્યું. આમ સાઉથ આફ્રિકાએ આ સિરીઝ 1-1થી બરાબર કરી લીધી.